અન્નપૂર્ણા ટ્રસ્ટ મોડાસાની સ્થાપના સાથે જોડાયેલા અન્નપૂર્ણાના હૃદય સમાન પ્રોફેસર નટુભાઈ સાહેબની આજે શ્રદ્ધાંજલિ સભા અન્નપૂર્ણા ટ્રસ્ટ ખાતે રાખવામાં આવી હતી, જેમાં અન્નપૂર્ણાના પ્રમુખ શ્રી ડૉક્ટર અરુણભાઈ, બિપિનભાઈ, સુભાષભાઈ, દિલીપભાઈ વગેરે ટ્રસ્ટીઓ, મોડાસાની અગ્રગણ્ય સંસ્થાઓ, કોલેજ મંડળ, સ્કૂલ મંડળ, સાર્વજનિક હોસ્પિટલ, સરસ્વતી બાલ મંદિર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખશ્રી વગેરે મોડાસાના નામાંકિત વ્યક્તિઓએ હાજરી આપી અને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી.